પૂર્વ ક્રિકેટર સલીલ અંકોલાની સિત્તોતેર વર્ષીય માતા માલા અશોક અંકોલાનો મૃતદેહ પુણેના પ્રભાત રોડ પરના તેમના ઘરેથી શંકાસ્પદ સંજોગોમાં મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. તેમના ચહેરા પર ઇજાના નિશાન હતા, જેને લઈ પોલીસ તેને હત્યા ગણાવી રહી છે. તો મળતી માહિતી મુજબ, જ્યારે હેલ્પર કામ કરવા માટે તેમના ઘરે બપોરે પહોંચ્યા અને ડોરબેલ વગાડી તો દરવાજો ન ખુલ્યો હતો, જે બાદ હેલ્પરે તેમની પુત્રીને ફોન કરી આ મામલે જાણ કરી હતી. જે બાદ હેલ્પરના પતિએ ઘરનો દરવાજો ખોલ્યો હતો. તે સમયે માલા અંકોલા લોહીથી લથપથ જોવા મળી આવી હતી. તેના ગળા પર છરીના ઘા હતા. ત્યારે આ ઘટના અંગે તેમણે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી પુણેની હોસ્પિટલમાં તેમને લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. તો આ મળી આવતી જાણકારી અનુસાર સલીલ અંકોલાની પહેલી પત્ની પરિણીતિ અંકોલાએ વર્ષ બે હજાર તેરમાં આત્મહત્યા કરી હતી. તે સમયે તે મામાના ઘરે ગયો હતો અને પરિવારના બાકીના સભ્યો લગ્નમાં હાજરી આપવા ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.